પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ એક્સ્ટ્રીમ ફિટનેસ કેરની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખી યુવાઓને રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત ભાવથી સશક્ત રહેવા આહવાન કર્યું હતું. અહીં યુવાનોને રાષ્ટ્ર પ્રત્યે સજાગ રાખવા ફિટનેસ કોમ્પિટિશન યોજાઈ હતી. એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને આર્ય સમાજ દ્વારા દેશભક્તિસભર કાર્યક્રમ ઓપરેશન સિંદૂર અંતર્ગત ફિટનેસ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં બહેનોમાં ખુશ્બુ જોશી, બંસી સોની, આરતી વાઢિયા, ઉમા બેરા, એકતા મોકરિયા, પારસ સોની, જાનકી બેરા, રશ્મિ મોતીવરસ અને શાંતિ ગુરાણિયા સહિતની અનેક યુવતીઓ અને મહિલાઓએ ભાગ લીધો હતો. તાજેતરમાં પહેલગામ પર થયેલ શર્મનાક અને દર્દનાક આતંકી હુમલાને વખોડી ભારત દેશના સશસ્ત્ર સેના બલ દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ અપાયો હતો. આ ઓપરેશનનું નેતૃત્વ ભારતની વીરાંગનાઓ કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘ દ્વારા કરી પાકિસ્તાનને મોટો જવાબ આપી ભારતનું ગર્વ વધાર્યું છે. ત્યારે આ વીરાંગનાઓના સન્માનમાં આર્ય સમાજ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર તેમજ અન્ય સહયોગી સંસ્થાઓના માધ્યમથી યુવાઓમાં રાષ્ટ્ર પ્રત્યેની ફરજ તેમજ રાષ્ટ્ર પ્રત્યેની નૈતિક જવાબદારીઓનું મહત્વ સમજાય એવા ઉમદા હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન ઓપરેશન સિંદૂરના ટાઇટલ અંતર્ગત કરવામાં આવ્યું છે. જે ઉપક્રમે એક્સ્ટ્રીમ ફિટનેસ કેર પર ફિટનેસને લગતી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં તમામ વિજેતાઓને આયોજક આર્ય સમાજ અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમજ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ આ કોમ્પિટિશનમાં ભાગ લેનાર તમામ વિજેતાઓને શુભેચ્છા પાઠવી હતી. આ સાથે જ આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતનભાઈ કોટિયાએ આ કોમ્પિટિશનને સફળ બનાવવા માટે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના મુખ્ય સંચાલક અને પ્રોજેક્ટ ઇન્ચાર્જ સુરજભાઈ મસાણી તેમજ સહયોગીઓ ફિટનેસ એક્સપર્ટ નિશા કોટિયા, કૃષ્ણા મહેતા, વિશાલ બલેજા, શ્રેયસ કોટિયા, મહેશ મોતીવરસ અને મોહિત મઢવી સહિતનાઓના યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.